નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 20/3/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 5430 રૂપિયા સુધી. વરિયાળી 1140થી 8560 રૂપિયા સુધી. ઈસબગુલ 1200 રૂપિયાથી 2900 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. તલ 1400 રૂપિયાથી 2360 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1500 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 3163 રૂપિયા સુધી અને ધાણા 1600 રૂપિયાથી 2320 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.